બે બહાદુર મિત્રો તમે વડોદરા ગયા હશો અને કમાટી બાગમાં તો જોયો જ હશે ને આ બાગના મુખ્ય પ્રવેશદ્વાર પાસે પ્રવેશતા ડાબી તરફ બે પુતળા જોવા મળશે આ પુતળા બે યુવાન હોકરાઓના છે તે જોઈ કદાચ તમને સવાલ થાય કે આ પુતળા હશે કોના એ છોકરાઓ કંઈ રાજકુમાર જેવા લાગતા નથી બંનેના માથે ફાળિયા બાંધેલ છે એકના હાથમાં નાનકડી છરી જેવું હથિયાર છે અને બીજાના હાથમાં નાની લાકડી છે આ પુતળા હરિ અને અર્જણ નામના બે યુવાન હોકરાના છે તે સુખપુર ગામધારી તાલુકો અમરેલી વતની હતા તે જોઈએ તો એમ થાય કે ક્યાં વડોદરાને ક્યાં અમરેલીનું સુખપુર એમના પુતળા બાગમાં કેમ આની પાછળ એક ભી કથા છે આજથી લગભગ ઘણા સમય પહેલાની આ વાત છે તે સમયે વડોદરામાં મહારાજા સયાજીરાવ રાજાનું રજવાડું હતું તેઓ એક વાર ગામ પાસેના જંગલમાં સિંહના શિકાર માટે ગયા હતા શિયાળાની શરૂઆત હતી એટલે દિવસ જલ્દી આથમી જતો હોય છે કાંગસા ગામ નજીક એક વોકડો હતો વોકડો એટલે નાનું નદી જેવું ઝરણું આ વોકળા પર સાંજના સમયમાં જંગલમાંથી પ્રાણીઓ પાણી પીવા આવતા કાંગસા ગામની પશ્ચિમે ગીરનું જંગલ આવેલું હતું શિકારી લોકો વોકળા પાસે માછડો બાંધી પ્રાણીઓનો શિકાર કરતા મહારાજાએ માછડો બંધાવ્યો મહારાજા માછડા પર તેમના મદનીશો સાથે ગોઠવાયા બાજુમાં સુખપુર નામનું એક ગામ હતું હરિ અને અર્જણ નામના બે જુવાનિયા શિકારના શોખીન હતા મહારાજા કેવી રીતે શિકાર કરે છે તે જોવા તેઓ આવ્યા હતા બંને મિત્રો દૂર દૂર ઝાડની પાછળ સંતાઈને ઊભા હતા તેમની પાસે છરી જેવું નાનકડું હથિયાર હતું સૂરજ આથમી ગયો ધીરે ધીરે અંધારું થવા લાગ્યું એટલામાં વોકળા પર એક સિંહ પાણી પીવા આવ્યો મહારાજે નિશાન લઈ ગોળી છોડી પરંતુ ગોળીએ ધાર્યું નિશાન ન પડ્યું ગોળી ખાલી ગઈ અને બંદૂકના અવાજથી સિંહ ગુસ્સે થઈ ગયો તેની નજર માછડા પર પડી માછડા પર શિકારીઓને જોતા તે વિફર્યો છલાંગ લગાવી માછડા નજીક પહોંચી ગયો માછડાને ભોંય ભેગો કરવા તે એને ઝંઝેડવા લાગ્યો માછડા પર રહેલા સૌના જીવ તાળવે ચોંટી ગયા મહારાજામાં પણ ફરી ગોરી છોડવાની સુધબુધ ન રહી આ કટોકટીની પળે ઝાડ પાછળ સંતાયેલા હરિ અને અર્જણ નામના જુવાનિયા બહારે આવ્યા તેઓ જીવના જોખમે પણ બહાર ખુલ્લામાં નીકળ્યા અવાજ કરી સિંહનું ધ્યાન એમના તરફ ખેંચવા પ્રયત્ન કરવા લાગ્યા થોડે દૂર સાક્ષાત મોત જેવો સિંહ એમના તરફ ફર્યો તે ખીજાયેલો તો હતો જ માછડો હલતો બંધ થયો મહારાજા હવે શાંત થયા સિંહની નજર હવે પેલા બે જુવાનિયા તરફ હતી સિંહતે તરફ છલાંગ મારવાની તૈયારીમાં જ હતોને ને ત્યાં મહારાજાએ ગોળી છોડી આ વખતે ગોળી નિશાન ન ચૂકી તે સિંહને વાગી સિંહ મૃત્યુ પામ્યો આ બધું ખૂબ ઝડપથી બની ગયું મહારાજા માછડા પરથી નીચે ઉતર્યા જો હરિ અને અર્જણ હિંમત કરી મદદે ન આવ્યા હોત તો મહારાજા ન બચ્યા હોત મહારાજા તે બંને જુવાનિયા પર ખૂબ ખુશ થયા તેમને હૃદયપૂર્વક ધન્યવાદ આપ્યા મહારાજા તો ઊંચા ગજાના માણસ હતા જાનના જોખમે મદદ કરનાર બંને મિત્રોની એમણે કદર કરી તેમને વડોદરા બોલાવી બહુમાન આપ્યું તેમની કાયમી યાદગીરી રહે તે માટે કમાટી બાગમાં એ બંનેના પુતળા ઊભા કર્યા તમે હવે વડોદરા જાઓ તો કમાટી બાગની અવશ્ય મુલાકાત લેજો બોધ તમારા જીવનમાં તમને કેટલાય બહાદુર લોકો જોવા મળશે અને તમારે પણ બહાદુર બનવું જોઈએ અને લોકોની મદદ કરવી જોઈએ જેના લીધે તમે બહાદુર બની શકો